સરકાર દ્વારા SC-ST વિદ્યાર્થીઓ માટેની મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરાઈ છે. હવે જેનો મુદ્દો વિધાનસભામાં પણ ગુંજ્યો. વિપક્ષે સરકારને ઘેરવાનો પ્રયાસ કર્યો તો સામે પક્ષે સરકારે શું જવાબ આપ્યો, આવો જાણીએ.
વિધાનસભામાં ગુંજ્યો શિષ્યવૃત્તિનો મુદ્દો.
પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ કરો, ચાલુ કરો.
વિપક્ષના ધારાસભ્યોને અધ્યક્ષે બતાવ્યો બહારનો રસ્તો.
આદિવાસી વિરોધી એ સરકાર નહીં ચલેગી, નહીં ચલેગી.
વેલમાં ઘૂસી આવતા ટીંગાટોળી કરી ધારાસભ્યોને કાઢ્યા બહાર. રાજ્ય સરકાર દ્વારા જ્યારથી SC-ST વિદ્યાર્થીઓ માટેની મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવામાં આવી છે, ત્યારથી આ મુદ્દે ભારે વિરોધ શરૂ થયો છે. વિદ્યાર્થી સંગઠનોની સાથે સાથે રાજકીય પક્ષો પણ વિરોધ નોંધાવી રહ્યા છે અને સરકારના નિર્ણયનો વિરોધ કરી રહ્યા છે.
આદિવાસી વિરોધી એ સરકાર નહીં ચલેગી. આદિવાસી વિરોધી એ સરકાર નહીં ચલેગી, નહીં ચલેગી. 28/10 નો પરિપત્ર રદ કરો. વિરોધી એ સરકાર નહીં ચલેગી, નહીં ચલેગી.
આ વિરોધ ભર્યા માહોલમાં મંગળવારે વિધાનસભા ગૃહમાં વિપક્ષે શિષ્યવૃત્તિ બંધ કરવા બાબતે સરકારને ઘેરવાનો પ્રયાસ કર્યો હતો. કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ અને તુષાર ચૌધરી શિષ્યવૃત્તિ મુદ્દે હોબાળો મચાવતા વેલમાં ઘૂસી ગયા હતા, જેથી કોંગ્રેસના ધારાસભ્યોને ટીંગાટોળી કરી ગૃહમાંથી બહાર કાઢ્યા હતા. જો કે સરકારે પણ આ મુદ્દે ગૃહમાં પોતાનો પક્ષ રાખતા જવાબ આપ્યો હતો અને શિષ્યવૃત્તિ માત્ર મેનેજમેન્ટ ક્વોટા અંતર્ગત જ બંધ કર્યાનું પણ જણાવ્યું.
અને અમારો સાદો સીધો એક જ પ્રશ્ન હતો, મેનેજમેન્ટ કોટામાં તમે એડમિશન આપો છો અને ત્યાર પછી વેકન્ટ કોટામાં એડમિશન આપો છો, તો એવી તો 2010 પછી 2024માં આ આદિવાસી વિરોધી ભાજપની સરકારને ગુજરાતમાં શું જરૂર પડી કે આદિવાસી સમાજની શિક્ષણની ભૂખ એમણે પૂરી નથી કરી શકતા? અને 28/10 નો પરિપત્ર જ્યારે અમે પેટા પ્રશ્નમાં પૂછવામાં આવ્યું કુબેરસિંહ ડિંડોરને કે 28/10 નો પરિપત્ર તમે રદ કરવા માંગો છો કે નહીં, તેમણે એનો જવાબ આપવાનું ટાળીને જે પણ ખાનગી સંસ્થાઓ ખરાબ કામ કરે છે એ વાત કરે છે. ગુજરાતમાં આદિવાસી સમાજના 27 ધારાસભ્ય છે, પરંતુ ભાજપનો એક પણ આદિવાસી સમાજનો ધારાસભ્ય ઉભો થઈને અમને સપોર્ટ આપ્યો નથી. આ સરકાર આદિવાસી સમાજની વિરોધની સરકાર છે. ભણે આદિવાસી સમાજ ભણીને જીએનએમ એએનએમ કરીને ડિપ્લોમા એન્જિનિયરિંગ કરીને કંઈક કામ કરે એ આ સરકારને ગમતું નથી. એટલા જ માટે 2010માં ચાલુ કરેલી આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાની વૃત્તિ એ લઈને આવ્યા છે.
આજે જે કંઈ થઈ રહ્યું છે, ઘણા સમયથી આંદોલનો ચાલે છે, એમાં કેટલાક એજન્ડોએ કેટલીક મલ્ટી સંસ્થાઓને સાથે જે એડમિશન કોઈ કારણોસર લાલચ આપીને પણ જે એડમિશન અપાવ્યા છે એવા લોકો માટે દિવધા છે. બાકી તો ગવર્મેન્ટ કોટાની અંદર કોઈ પણ છોકરાને અન્યાય થયો નથી.
દીકરીઓ માટે કોઈ અન્યાય થયો જ નથી. પણ જે મેનેજમેન્ટ કોટાની અંદર જે પ્રશ્નો છે એ ચોક્કસ રીતે સરકાર ના પાડે છે, એટલા માટે કે જે આ જે વચેટિયાઓ જે આદત બની છે એ હંમેશા દૂર થવી જોઈએ.
મહત્વનું છે કે સરકાર દ્વારા કેન્દ્રીયકૃત સિસ્ટમથી જે બેઠકો ભરવામાં આવે છે તેમાં શિષ્યવૃત્તિ નથી બંધ કરવામાં આવી, પરંતુ આ બેઠકો ભરાયા પછી કોલેજ દ્વારા જે મેનેજમેન્ટ કોટાથી બાકીની બેઠકો ભરવામાં આવે છે તેમાં શિષ્યવૃત્તિ બંધ કરાય છે અને આ પાછળનું કારણ કોલેજો દ્વારા ભરતીમાં કરવામાં આવતી ગડબડ જવાબદાર છે. છતાં વિદ્યાર્થી સંગઠનો અને વિપક્ષો આ મુદ્દાને રાજકીય રૂપ આપી વિરોધ કરી રહ્યા છે.
શિષ્યવૃત્તિનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે જે વિદ્યાર્થીઓની સ્થિતિ આર્થિક રીતે નબળી હોય તેઓ પણ સારી રીતે ઉચ્ચ શિક્ષણ મેળવી શકે. જો કે મેનેજમેન્ટ કોટાની પોસ્ટ પર એડમિશન મેળવતા વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ કેમ બંધ કરી છે તેનો યોગ્ય રીતે જવાબ સરકાર જ આપી શકે છે. કોઈ કારણ સિવાય સરકાર આ પ્રકારે પગલું પણ ન ભરે. એવામાં વિપક્ષોના હોબાળા પછી આ મુદ્દે વિધાનસભામાં ફરી ચર્ચા થાય છે કે નહીં તે જોવું રહ્યું.